નમસ્કાર મિત્રો, સીધું ને સટમાં આપણે બિહારના એક પ્રકરણનો અંત આવ્યો એની વાત કરવાના છીએ. નીતીશ કુમાર નવમી વખત મુખ્યમંત્રી બને છે, પણ ધોળામાં ધૂળ પડી એમ કહી શકાય. હવે એમના ગળામાં મોદીનો પટ્ટો છે, જે નરેન્દ્ર મોદી સાથે જવા માટે એ હજુ હમણાં સુધી એમ કહેતા હતા કે હું મેં મર જાઉંગા મગર ઉનકે સાથ નહીં જાઉંગા, પણ જીવતે જીવ એમણે નરેન્દ્ર મોદીની સાથે ફરીને જવું પડ્યું અને બનાવટી હાસ્ય ચહેરા ઉપર અંકિત કરીને, કારણ કે નવમી વખત એ મુખ્યમંત્રી બને છે, પણ એમની હેસિયત હવે શું રહેવાની સરકારમાં એ સુપેરે જાણે છે. બોતેર વર્ષના નીતીશ કુમાર અત્યાર સુધી એમની સામે કોઈ આર્થિક ગોટાળાઓના, ભ્રષ્ટાચારના એવા આક્ષેપ થયા નહોતા. સુશાસન બાબુ ગણાતા હતા, આમ તો પલટુરામ પણ ગણાતા હતા, અને ક્યારેક લાલુ પ્રસાદ યાદવના જંગલ રાજની વાત કરતા હતા અને પછી પાછા એ જ લાલુ યાદવની સાથે હાથ મિલવણી પણ કરતા હતા. આપણે આજે એની વાત કરવાના છે કે એવી કઈ મજબૂરી આવી કે નીતીશ કુમારે પલટી મારવી પડી અને નીતીશ કુમાર પછી હવે કોનો વારો? આજે મારતે વિમાને ઝારખંડના મુખ્યમંત્રી, ઝારખંડ મુક્તિ મોરચાના મુખ્યમંત્રી હેમંત સોરેન એ દિલ્હી પહોંચ્યા છે અને દિલ્હી સાથે શું ઈલું ઈલું થાય છે, કારણ એમને દસમું સમન્સ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ તરફથી મળ્યું છે અને નરેન્દ્ર મોદીની સરકારની એક સ્ટાઇલ છે કે પોતાના વિરોધીઓને કઈ રીતે વશ કરવા, એમને કઈ રીતે કનડવા, એ ઈડી છોડી મૂકવી, સીબીઆઈ છોડી મૂકવી, ઇન્કમ ટેક્સ છોડી મૂકવી, એના દરોડા પડાવવા. અને બિહારમાં જે થયું એવું જ કંઈક ઝારખંડમાં પણ ચાલી રહ્યું છે. અત્યાર સુધી જે વાતો માત્ર વાતો જ હતી નીતિશ કુમારના સંદર્ભમાં, એ વાતો હવે છે ને બહુ સ્પષ્ટ થવા માંડી છે. આમ તો કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજે જે નિવેદન કર્યું એમાં બહુ સ્પષ્ટ કરી દીધું કે અમને તો ખબર જ હતી કે નીતીશ કુમાર પલટી મારવાના છે અને અમે લાલુ પ્રસાદ યાદવને, આરજેડીના સુપ્રીમોને, રાષ્ટ્રીય જનતા દળના સુપ્રીમોને અને નીતીશ કુમાર સરકારમાં નાયબ મુખ્યમંત્રી એવા તેજસ્વી યાદવ એટલે કે લાલુના નાના પુત્રને આની જાણ કરી હતી. એટલે તૈયારી માટે તો તૈયારીમાં તો હતા જ કે પલટુરામ પાંચમી વખત પલટી મારવાના છે, કારણ કે એ વારંવાર પલટીઓ મારવા માટે જાણીતા છે. ક્યારેક કોંગ્રેસની વિરુદ્ધમાં એનડીએની સાથે, ક્યારેક એનડીએમાં, ક્યારેક એનડીએની વિરુદ્ધમાં કોંગ્રેસ સાથે, અને અત્યારે જે છેલ્લી છેલ્લી સરકાર જે એ હેડ કરતા હતા પલટી માર્યા પહેલા, એ લાલુ પ્રસાદ યાદવની પાર્ટી આરજેડી અને કોંગ્રેસ અને ડાબેરીઓ એ બધાની સાથે એ સેક્યુલર છબી ઉપસાવવા માટેની કોશિશમાં હતા. પણ અમને પેલા કુરબાન અલીની વાત, પત્રકાર શિરોમણી કુરબાન અલીની વાત યાદ આવે છે. એમણે આ પલટુરામને કહ્યું હતું, પૂછ્યું હતું કે તમે તો આરએસએસ મુક્ત ભારતની આજે વાત કરવા માંડ્યા છો બે હજાર પંદરમાં દિલ્હીમાં, અને બે હજાર બે જ્યારે ગુજરાતમાં થયું ત્યારે તમે તો આરએસએસ ના ખોળામાં હતા. આજે ફરીને એ આરએસએસ ના ખોળામાં આવ્યા છે. પણ બિચારા બાપડા નીતિશ કુમાર કેમ ફરીને પલટી મારી ચૂક્યા એના કેટલાક તથ્યો અમારે તમારી સમક્ષ મૂકવાના છે અને એ તમારે છેલ્લે સુધી જોવાના છે. થોડા વખત પહેલા નીતિશ કુમારની સરકારમાં જે ફાઇનાન્સ મિનિસ્ટર રહ્યા, એટલે વિદાય લેતી સરકારમાં, એ વિજય ચૌધરીના સાળા અને ઉદ્યોગપતિ અજય કુમાર સિંહને ત્યાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટના દરોડા પડ્યા અને આ દરોડા પડ્યા એનો વિરોધ પણ નીતિશ કુમારે કર્યો કર્યો. ફાઇનાન્સ મિનિસ્ટર એમના છે, એમના અત્યંત વિશ્વાસુ એવા વિજય ચૌધરી અને એમની જે લેતી દેતી જે હોય પાર્ટીની પણ, જેડીયુની પણ, એના ફંડિંગની પણ, એ બધી લેતી દેતી એ બેનકાબ થવાની શક્યતા હતી અને એટલા માટે સંભવતઃ નીતીશ કુમારની જે છબી શુદ્ધ વિશુદ્ધ રાજનેતા તરીકેની, જેના જેના જબ્બા પર કોઈ ભ્રષ્ટાચારનો ડાઘ નથી લાગ્યો, ભલે એ અત્યારે એમની પાર્ટીના જ જે પ્રવક્તા છે ને એમના રાજકીય સલાહકાર છે કેશી ત્યાગી, એ કહેતા હોય કે આરજેડીના ભ્રષ્ટાચારને કારણે અમે હવે એમનાથી ફારેગ થઈએ છીએ, તો દોઢ વર્ષ સુધી શું એ આંખો મીંચીને એમની સાથે હતા? કે અગાઉ પણ જ્યારે જ્યારે એમની સાથે રહ્યા, એમની સાથે સરકારમાં રહ્યા, એમની સાથે ચૂંટણી લડી, ત્યારે એમણે આંખો બંધ કરી દીધી હતી. આજે એમને અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને લાલુ પ્રસાદ યાદવનું જંગલ રાજ યાદ આવવા માંડ્યું છે. લાલુ ના ભ્રષ્ટાચારની તપાસ થાય તો એમાં કશો જ વાંધો નથી. લાલુ જેલવાસ પણ ભોગવી ચૂક્યા છે, પણ નોકરી સાથે જમીનનું કહેવાતું કૌભાંડ એ લાલુ જ્યારે રેલવે મંત્રી હતા ત્યારે તેજસ્વી યાદવ તો એડલ્ટ પણ નહોતા, નાબાલિગ હતા. અને નાબાલિગ એ કોઈ કરાર કરે કે કોઈ સોદા કરે તો એમાં છે ને એ માન્ય રખાય જ નહીં. પણ અત્યારે તેજસ્વી યાદવ એ બિહારમાં એક લાડકું નામ બની ગયા છે. બહુ જ પ્રતિષ્ઠા એમણે અંકે કરી છે અને મુખ્યમંત્રી બનતા બનતા છેલ્લી વખત એ રહી ગયા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ એટલે કે અસદુદ્દીન ઓવૈસીની એમઆઈએમ એ ત્યાં આગળ એણે પોતાના ઉમેદવારો મૂક્યા અને કોંગ્રેસે પોતાની હેસિયતથી વધારે ટિકિટો માગી, એને એની જીત કરી અને કોંગ્રેસ એમાં છે ને બહુ જ ઓછી બેઠકો જીતી. એને કારણે તેજસ્વી યાદવ પોતે પોતાની રીતે મુખ્યમંત્રી બનતા અટકી ગયા. છતાં વિધાનસભા જે છે ત્યાંની, એમાં તેજસ્વી યાદવના આરજેડીના સભ્યોની સંખ્યા, ધારાસભ્યોની સંખ્યા એ સૌથી વધારે છે, સેવન્ટી નાઇન છે. અને એવા સંજોગોમાં મને લાગે છે કે જે ગણતરીઓ ચાલતી હતી, આ જે ઉતાવળ થઈને રવિવારે જ આ બધો ખેલ પાડી દેવાની વાત એટલા માટે પણ આવી કે ક્યાંક લાલુ યાદવ ખેલા કરી નાખે, ખેલો કરી નાખે, ખેલા હોબે એ મમતા બેનર્જીનું જે વાક્ય છે એ વાક્ય હજુ ગઈકાલ સુધી આરજેડીના વર્ગમાં, આરજેડીના સૂત્રોમાં એ ચર્ચાસ્પદ હતું કે જુઓ હવે છે ને લાલુ અને તેજસ્વી ખેલા હોબે કરશે. જોકે એમનું ખેલા હોબે હવાઈ ગયું, અને કારણ કે રાજ્યપાલ એ ભારતીય જનતા પાર્ટી નિયુક્ત છે, કેન્દ્રમાં જે સરકાર છે એને રિપોર્ટ કરે છે, અને એમણે તત્કાળ મુખ્યમંત્રી પદનો દાવો કરીને, સરકાર રચવાનો દાવો કરીને તાકીદે સરકાર રચી લેવાની ગોઠવણ કરી અને આવતા દિવસોમાં એ વિશ્વાસનો મત પણ વિધાનસભામાં મેળવી શકશે. લોકસભાની ચૂંટણી પહેલા બિહારનું તંત્ર એ ભારતીય જનતા પાર્ટીના કબજામાં હોવું જોઈએ એ વાત બહુ સ્પષ્ટ વર્તાય છે. ગઈ વખતે લોકસભાની ચૂંટણીમાં ચાલીસ બેઠકોમાંથી ઓગણચાલીસ બેઠકો એ ભારતીય જનતા પાર્ટી અને નીતિશ કુમારની જેડીયુને મળી હતી. એ ચિત્ર પાછું એમણે રિપીટ કરવું છે અને તેજસ્વીને ચાલીસે ચાલીસ બેઠકો ઉપર પોતાના પક્ષના અને પોતાના પક્ષની સાથે જે હવે રહ્યા છે એમના, એટલે કે કોંગ્રેસ અને ડાબેરીઓ જે છે એમ એમને સાથે લઈને એને ચાલીસે ચાલીસ બેઠકો અંકે કરવી છે. કોણ કેટલું જોર મારી શકશે, પ્રજાની સહાનુભૂતિ તેજસ્વી સાથે રહેશે કે કેમ, એ હવે જોવાનું છે. પણ મેં કહ્યું એમ કે લાલુ પ્રસાદ યાદવના આખા પરિવારને Enforcement Directorate, C B I, income tax, આની બધી જે વાતો, એટલે જે એના ઉપર મારો ચલાવવામાં આવી રહ્યો હતો હજુ હમણાં સુધી અને આજે પણ, એનો બચાવ નીતિશ કુમાર, મુખ્યમંત્રી નીતિશ કુમાર કરી રહ્યા હતા. અને અમે અમારી જે રિસર્ચ કરી એની અંદર એમના ઢગલાબંધ નિવેદનો છે અને એ નિવેદનોમાં એમણે એમ કહ્યું છે કે આ બધા જે આ કનડગત કરવામાં આવી રહી છે લાલુ પ્રસાદ યાદવના પરિવારની, એ રાજકીય વિદ્વેષથી પ્રેરિત છે. આ નીતિશ કુમારના નિવેદનો અમારી પાસે ઢગલાબંધ છે. જે નીતિશ કુમાર લાલુ પ્રસાદ યાદવ ઉપર ઈડી, એના પરિવાર ઉપર ઈડી, એટલે નરેન્દ્ર મોદીની ઈડી, નરેન્દ્ર મોદીની સીબીઆઈ, નરેન્દ્ર મોદીની IT એ છે ને જે ત્રાસ ગુજારતી હતી એમ એ કહેતા હતા, એ જ નીતિશ કુમાર એ એમના લાડકા મંત્રી વિજય ચૌધરીના શાળાની ઉપર ઈડીએ જે દરોડા પાડ્યા હતા એનો રેલો કદાચ એમના પગ સુધી આવતો અનુભવી રહ્યા હતા અને અત્યાર સુધી એમની જે એમની જે પ્રતિષ્ઠા હતી એ ખરડાય એવા સંજોગો હતા. અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટી મહારાષ્ટ્રની જેમ જેડીયુને પણ તોડી નાખે એવા સંજોગો હતા. એનો અણસાર આવતા નીતીશ કુમારે પારોઠના પગલા ભરવા પડ્યા, થૂંકેલું ગળવું પડ્યું. લાલુ પ્રસાદ યાદવને ગળે મળતા હતા, પોતે વડાપ્રધાન બનવા માંગતા હતા. મુખ્ય મુદ્દો તો આ હતો કે નરેન્દ્ર મોદીની સામે જો કોઈ ટક્કર ઝીલી શકે એવા છે તો આ પટેલ ભાઈડો એ ટક્કર ઝીલશે, એવો એક માહોલ એમણે ઊભો કર્યો હતો. પટેલ ભાઈડો એટલા માટે હું કહું છું કે એ પટેલ છે અને એટલા માટે જ એમને એમ હતું કે ઇન્ડિયા બ્લોક જે એનો હું સૂત્રધાર થઈ જાઉં. એમણે શરૂઆત તો એમણે જ કરી બધાને મનાવવાની, ઇન્ડિયા બ્લોક તૈયાર કરવાની, વિપક્ષોને ભેગા કરવાની. અને પછી મમતા બેનર્જીએ ગઈ વખતે દિલ્હીમાં જે ઓગણીસ જાન્યુઆરીએ જે બેઠક મળી, હું માનું છું ત્યાં સુધી, આ ઓગણીસ સોરી ઓગણીસ ડિસેમ્બરે, એમાં વડાપ્રધાન પદના ઉમેદવાર માટે ઉમેદવાર તરીકે મલ્લિકાર્જુન ખડગેનું નામ જ્યારે પ્રસ્તુત કર્યું અને એમાંય નીતિશ કુમાર પાછા હાજર હતા, એ વખતે બધાએ એમ કહ્યું કે હા, ખડગેનું નામ યોગ્ય છે. પરંતુ ખડગેએ પોતે એમ કહ્યું કે ભાઈ, પહેલા આપણે જીતવું પડે અને પછી વડાપ્રધાન પદ તો જે જીતેલા જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ હોય એમણે નક્કી કરવું પડે. એટલે આમાં કેસી ત્યાગી કોંગ્રેસ પર તૂટી પડે છે. તો મને તો નવાઈ એ લાગે છે કે ખડગેએ તો એમ કહ્યું કે ભાઈ, હું વડાપ્રધાન પદનો ઉમેદવાર ન હોઉં, તો નીતિશ કુમાર માટે તક હતી, પણ મમતા બેનર્જીએ જેમ કહ્યું છે એમ નીતિશ કુમારની આંખમાં સાપોલિયા રમતા હતા. એ પહેલેથી ઇન્ડિયા બ્લોકમાં રહીને ભારતીય જનતા પાર્ટીને માટે કામ કરી રહ્યા હતા, જે કામ બીજુ જનતા દળના નવીન પટનાયક કરે છે, જે છેલ્લા બે અઢી દાયકાથી ઓડિશાની અંદર એ મુખ્યમંત્રી છે અને હવે એમની પણ ઢળતી ઉંમર છે. એમનું અને ભારતીય જનતા પાર્ટીનું સેટિંગ છે.
અને જ્યારે જ્યારે નરેન્દ્ર મોદીને સંસદમાં જરૂર પડી છે ત્યારે બીજેડીએ એમને ટેકો આપ્યો છે રાજ્યસભામાં, જે રીતે કેસીઆર આપતા હતા એમને ટેકો. અને બીજું, ઓડિશામાં કે બીજે પણ રાહુલ ગાંધી યાત્રાઓ કાઢે છે, પણ રાહુલ ગાંધીની ટીમ એટલી કાં તો નબળી છે અથવા તો પોતાની મસ્તીમાં મસ્ત છે. એમને સામેથી જે લોકો એમ કે છે કે અમે તમને મદદ કરવા તૈયાર છીએ, એવા લોકોનો સંપર્ક પણ એ કરતા નથી. મને બિલાસપુરથી એક મારા સન્મિત્રએ કહ્યું કે અમે લોકોએ સંપર્ક કર્યો હતો અલકા લાંબાનો, એમના એમના સેક્રેટરી, કે અમે છે ને એમની ન્યાય યાત્રાનો સમર્થન કરવા માટે તૈયાર છે, અમારે કઈ પૈસા પૈસા જોઈતા નથી. પણ અલકા લાંબાને પણ સમય નથી એમની સાથે વાત કરવા માટે, જે લોકો મદદ કરવા તૈયાર છે. એટલે કે કોંગ્રેસ એ પોતે જ જો ખાડે પડવા માંગતી હોય તો એકલવીર રાહુલ ગાંધી યાત્રાઓ કાઢ્યા કરે, સત્તામાં આવવા માટેના સંજોગો એમના ક્ષીણ થાય છે, એ બહુ સ્પષ્ટ દેખાઈ આવે છે. એમના પક્ષના ગદ્દારો જે છે એ ગદ્દારો તો ભારતીય જનતા પાર્ટી કે બીજા પક્ષો સાથે પોતાનું ઈલું ઈલું ચાલુ રાખે છે, પરંતુ જ્યારે સામેથી કોઈ મદદ કરવા તૈયાર છે ત્યારે પણ એ એમની સાથે સંપર્ક સૂત્ર સાધતા નથી. એટલે એ સ્વાભાવિક રીતે એ પાર્ટી એ કઈ રીતે વિકાસ સાધી શકે? આ સંજોગોની અંદર મેં કહ્યું એમ કે નીતિશ કુમાર અત્યારે તો નરેન્દ્ર મોદીનો ગળાપટ્ટો બાંધીને મુખ્યમંત્રી તો બને છે, પરંતુ એમની કમાન એ બે નાયબ મુખ્યમંત્રીઓ સંભાળશે, જે ભારતીય જનતા પાર્ટીના હશે, સમ્રાટ ચૌધરી અને બીજા જે એમના ઉપનેતા જે ભારતીય જનતા પાર્ટીના જાહેર થયા, અને એમાંથી એ એ પછી વિપક્ષની ભૂમિકામાં તેજસ્વી યાદવ કેટલા સક્રિય રહે છે એના ઉપર ઘણો બધો મદાર છે. પરંતુ છેલ્લે છેલ્લે મારે ઝારખંડની પણ વાત કરવી છે. ઓડિશામાં તો કોઈ પ્રશ્ન નથી નરેન્દ્ર મોદીને, કારણ કે ત્યાં તો હવે ખરતું પાન છે નવીન પટનાયક, અને ત્યાં બી બીજેડી છે, બીજું જનતા દળ છે, એની સાથે ભારતીય જનતા પાર્ટીનું ઈલું ઈલું બહુ જાણીતું છે. પણ ઝારખંડમાં દસ દસ સમન્સ મોકલાવ્યા પછી પણ ત્યાંના ઝારખંડ મુક્તિ મોરચાના મુખ્યમંત્રી હેમંત સોરેન, એમની સરકારમાં આરજેડી પણ છે, કોંગ્રેસ પણ છે, એટલે કે મહાગઠબંધન જે બિહારમાં જે હતું એ જ મહાગઠબંધન અહીંયા છે, ડાબેરી છે. જેડીયુને પણ મને લાગે છે એકાદ બે બેઠકો ત્યાં આગળ છે. એ હેમંત સોરેન એ બિહાર પછી ભારતીય જનતા પાર્ટીની ટોચની નેતાગીરીનું આ બીજું નિશાન છે. હેમંત સોરેનને દસ દસ સમન્સ પાઠવ્યા છે અને હવે એમણે જેલવાસ ભોગવવાનો સમય આવી ગયો છે, ત્યારે એ દિલ્હી તરફ કૂચ કરી રહ્યા છે. દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટી સાથે એ કંઈક ગોઠવણ કરવા માટે ગયા છે કે કેમ એ ખબર નથી, કારણ કે એ કહે છે કે કાયદાની સલાહ લેવા માટે ગયા છે, પણ દિલ્હીમાં જઈને જ કાયદાની સલાહ લેવાય નહીં, એ તો એમના કાયદા નિષ્ણાતોને એ રાંચીમાં બોલાવી શકે, એમની રાજધાનીમાં બોલાવી શકે. એટલે ભાઈ શ્રી કંઈક ઢીલા પડ્યા હોય એવું લાગે છે. અને આમેય શિબુ સોરેન એમના પિતાશ્રી એ ભારતીય જનતા પાર્ટી સાથે તો એમનું જોડાણ હતું જ, ક્યાં નહોતું? એટલે ઝારખંડ મુક્તિ મોરચો અને ભારતીય જનતા પાર્ટી એનું જોડાણ હતું જ, અને જોડાણ ફોક પણ થયું ને કોંગ્રેસ સાથે એમણે જોડાણ રાખ્યું. તમને ખ્યાલ હશે કે નરસિંહા રાવની લઘુમતી સરકાર જ્યારે હતી ત્યારે ઝારખંડ મુક્તિ મોરચાના ચાર જે સંસદ સભ્યો હતા એમને પચાસ પચાસ લાખ રૂપિયા આપીને એમના વોટ અંકે કરવામાં આવ્યા હતા. એમાં શિબુ સોરેન અને એમના બીજા ત્રણ સાથીઓ પણ હતા. એટલે એમના માટે ભારતીય જનતા પાર્ટી સાથે જવું એ કંઈ અસ્પૃશ્ય વલણ તો છે નહીં. એટલે એ પણ નીતિશ કુમારની જેમ પલટી મારી દે તો અમને બહુ આશ્ચર્ય થશે નહીં, કારણ કે લોકો લડતા લડતા થાકી જાય છે, ક્યાં સુધી લડ્યા કરવું? પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણ કરીને પ્રાદેશિક પક્ષોએ પોતાનું અસ્તિત્વ ગુમાવી દેવાનું છે એ વાત પણ નરેન્દ્ર મોદીએ અને અમિત શાહે બહુ સ્પષ્ટ કરી દીધેલી છે કે એક જ પક્ષ રહેશે અને એ ભારતીય જનતા પાર્ટી. એમના સંકલ્પ મુજબ તો કોંગ્રેસ મુક્ત ભારત જ નહીં પણ વિપક્ષ મુક્ત ભારત એ જ એમનો આદર્શ છે, એ જ એમનો ગોલ છે. આજે આટલી વાત, ફરી મળીએ છીએ રાતે નવને ટકોરે.
તમે અમારી સાથે જોડાશો નવ નવ વાગે. અને તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને પણ જણાવશો કે સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવી હોય તો તમારે Doctor Hari Desai's सत्यम् एवं तथ्यम् એ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવી પડે. નમસ્કાર.